ખેડૂતોને ઝડપથી અને આધુનિક માહિતી મળી રહે તે ઉદ્દેશ્યથી નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ZP પટેલના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોએ ક્યુઆર કોડની ટેકનોલોજી વિકસાવી છે, જે ગુજરાતભરમાં પ્રથમ માનવામાં આવે છે.
ખેડૂતોને આધુનિક ઢબથી ત્વરિત રીતે પોતાની સમસ્યા નિદાન માટે અને વિવિધ યોજનાકીય માહિતી ઉપલબ્ધ થાય તેવા હેતુ સાથે નવસારી કૃષિ યુનિવર્સિટી દ્વારા ક્યુઆર પદ્ધતિ વિકસાવી છે. આ ટેકનોલોજી થકી ખેડૂતો ખેતી અને પશુપાલનને લગતી નવી પદ્ધતિઓ, રોગ, જીવાત જેવા પ્રશ્નોનું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર પર ન જઈ પોતાના ગામમાં જ તેનું સમાધાન કરી રહ્યા છે, જેનું સંપૂર્ણ શ્રેય કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકોને જઈ રહ્યું છે. અને આ નવીનતમ ટેકનોલોજી પેપરલેસ હોવાથી તે પર્યાવરણને પણ અનુકૂળ થઈ રહી છે. ખેતી પર નિર્ભર એવા ભારત દેશ માટે ખેતીની વધુને વધુ સરળ અને આધુનિક બનાવવાને માટે અનેક વિવિધ સંશોધનો થતા રહ્યા છે. આ પૈકી નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ZP પટેલના માર્ગદર્શન હેઠળ તાપી જિલ્લામાં સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા એ 2022ના વર્ષમાં નવી ટેકનોલોજી વિકસાવી હતી, જે ગુજરાતભરમાં પ્રથમ માનવામાં આવે છે. સામાન્ય રીતે ક્યુઆર કોડ હવે બધી જ જગ્યાઓ પર જોવા મળતા હોય છે, જેને લઈ વ્યવહારમાં સરળતા અને પારદર્શિતાની સાથોસાથ સમયની પણ બચત થઈ રહી છે. ત્યારે તેનો આધાર લઈ તાપી જિલ્લા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા ખેડૂતોને પણ ખેતી સાથે રહેલા વિવિધ પ્રશ્નો માટે સરળતા રહે, તેઓના સમયની બચતની સાથે તેમને આર્થિક રીતે પરવડી રહે તે ઉદ્દેશ્યથી ક્યુઆર કોડ વિકસાવ્યા છે, જે તાપી જિલ્લામાં આવેલા 296 જેટલી ગ્રામ પંચાયતો પર રાખવામાં આવ્યા છે, જે ખેડૂતો માટે ખૂબ લાભદાયી નીવડી રહી છે. ત્યારે શું છે આ ક્યુઆર કોડની વિશેષતા, તેના શું છે ફાયદાઓ, તે કઈ રીતે બનાવવામાં આવ્યું અને કઈ રીતે કામ કરે છે, જાણીએ તાપી જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કૃષિ વૈજ્ઞાનિકો પાસેથી.
ક્યુઆર કોડની શરૂઆતની વાત કરું તો કોરોના પછી અહીંયા ખેડૂતો એટલા બધા આવતા નહોતા, તો એ સમય દરમિયાન એવો વિચાર આવ્યો કે ભાઈ, ક્યુઆર કોડ દ્વારા આપણે પેમેન્ટ કરી શકીએ છીએ, તો ક્યુઆર કોડ દ્વારા આપણે ખેતી વિષયક માહિતી જો ખેડૂતોને આપવી હોય તો કઈ રીતે આપી શકાય? એટલે એ બાબતે અમારા વૈજ્ઞાનિકો સાથે ચર્ચા કરી અને એના અનુસંધાને અમે એક ક્યુઆર કોડ ટેકનોલોજી વિકસાવી, જેનો મેઇન હેતુ એવો હતો કે જો ખેડૂતો આ ક્યુઆર કોડ સ્કેન કરે તો એમના મોબાઈલમાં આ જિલ્લાના, મતલબ કે હું તાપી જિલ્લાની વાત કરું તો તાપી જિલ્લાના જે મુખ્ય પાકો છે એની ખેતી વિષયક માહિતીના જે ફોલ્ડરો અમે હાર્ડ કોપીમાં, મતલબ કે પ્રિન્ટ કાઢીને ખેડૂતોને આપતા હતા, એ એમને સોફ્ટ કોપીમાં ક્યુઆર કોડ સ્કેન કરીને મળી જાય.
હાલ ખેડૂતો જળવાયુ પરિવર્તનને કારણે અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. એવા સમયમાં ખેતી કાર્યમાં પડતી તકલીફના નિવારણ માટે વિકસાવેલી આ પદ્ધતિ ખૂબ કારગર નીવડી રહી છે.